મહાનગરોને સ્લમ ફ્રી બનાવવાના પ્રયાસો કરાશે તેવું જીતુભાઈ વાઘાણીએ નિવેદન આપ્યું છે. કહ્યું છે કે સુરતને સ્લમ ફ્રી શહેર બને તેવા પ્રયાસો કરાશે. સુરતમાં પહેલા છત્રીસ ટકા સ્લમ વિસ્તાર હતા, અત્યારે સુરતમાં માત્ર પાંચ ટકા સ્લમ વિસ્તાર છે. દસ લાખથી વધુ વસ્તીમાં સ્લમ ફ્રીમાં ચંદીગઢ છે. વીસ લાખથી વધુની વસ્તીમાં એક પણ સિટી સ્લમ ફ્રી નથી. વીસ લાખથી વધુની વસ્તીમાં સુરત પહેલું સિટી બની શકે છે.
સ્લમ ફ્રી નગર મહાનગર બને એના માટે માનનીય વડાપ્રધાન શ્રી આ રાજ્યમાં મુખ્યમંત્રી હતા ત્યારથી એ કામ એમણે ઉપાડ્યું. માનનીય મોદી સાહેબે ચંદીગઢ દસ લાખથી વધારે વસ્તી ધરાવતામાં સ્લમ ફ્રી સિટી તરીકે આજે દેશમાં પહેલું છે. અધિકારી સાથે, ચીફ સેક્રેટરી સાથે ચર્ચાઓ દરમિયાન માનનીય મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી છે કે સુરત આ સ્લમ ફ્રી દેશનું પહેલું સિટી બની શકે એવી શક્યતાઓ છે. મોદી સાહેબ અહીંયા હતા ત્યારે બે હજાર છમાં આપણું સુરત એ લગભગ છત્રીસ ટકાની આસપાસ સ્લમ વિસ્તાર હતો. મોદી સાહેબે એ જે ઝુંબેશ તમામ નગર મહાનગર માટે લીધી અને એમના કારણે સુરતમાં આજે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર માત્ર પાંચ ટકા સ્લમ બચ્યો છે. દસ લાખથી વધારે વસ્તી એમાં ચંદીગઢ છે. વીસ લાખથી વધારેની વસ્તીમાં આજે એકેય સિટી એ દેશનું નથી, પણ માનનીય મુખ્યમંત્રીએ દિશા નિર્દેશ આપ્યા છે કે આપણે સુરતને સ્લમ ક્લિયરન્સ સિટી એ દેશનું પહેલું બનાવવા માટે વહીવટી તંત્ર કામે લાગે અને આવનારા દિવસોમાં જો એ આપણે પાર પાડીશું તો સુરતના લોકોને પણ વિનંતી છે, એમને પણ આવાસો મળી રહે એના માટેની વ્યવસ્થા કરી રહી છે. ત્યારે આપણે સૌ ગૌરવ લઈ શકીએ અને એ પ્રકારનું આપણું સુરત સિટી એ સ્લમ ફ્રી સિટી.